ભગવાને સૃષ્ટિનું સર્જન તો કરી દીધું, પિંડ બન્યો, 10 સર્જન કર્યા, એમાં નવમું સર્જન એટલે મનુષ્ય, 10મું સર્જન દેવ સર્ગ. મનુષ્યનું સર્જન કર્યા પછી જરૂર પડી માનવતાની, વિવેક, બુદ્ધિ એના માટે થઈ. અને ભગવાન વિશ્વકર્માના સર્જનને તમે જુઓ, સૌ પહેલા આપણે આરતી બોલી, આરતી વિશ્વકર્માની, એમાં સર્જનનો ક્રમ આવે. પહાડ ઝાડ જીવ જંત પ્રભુજી, પહાડ ઝાડ જીવ જંત, તે સર્વે સુખ પામ્યા, તે સર્વે સુખ પામ્યા, ઋષિ મુનિ મહાન. ઓમ જય જય
વિશ્વકર્મા.
આ કડીમાં તમે શું શીખ્યા? બધા આરતી ગાવ છો, આમાં ક્રમ આવ્યો. આ ભગવાનનું વિજ્ઞાન જુઓ, પહાડ હોય, ઝાડ હોય તો જ વરસાદ આવે. એટલે પહેલી જરૂરિયાત પાણીની જીવન માટે. આ જીવને પ્રગટ કર્યા એટલે ભગવાને પહેલા પાણીની વ્યવસ્થા કરી, પછી બીજું ઝાડ, ઓક્સિજન. આ જીવનને પ્રગટ કરતા પહેલાની આ રચના છે. નવમી રચના મનુષ્ય છે, અને મનુષ્ય પર કંટ્રોલ રાખવા માટે પછી 10મી રચના દેવતાઓ છે. પહાડ, ઝાડ, જીવ જંત, પાણી, ઓક્સિજન, આકાશ, તેજ. પાણી વગર ન જીવી શકાય અને ઓક્સિજન વગર ન જીવી શકાય. વિશ્વકર્મા કર્મના દેવ તો છે, પ્રકૃતિના પણ દેવ છે. જગતના તમામ જીવો માટે ભગવાન વિશ્વકર્માએ સૌ પહેલા પાણીની વ્યવસ્થા, પછી વૃક્ષો, ઓક્સિજનની વ્યવસ્થા.
એટલે વેદમાં કીધું સા વિશ્વ વાયુ. વાયુ એટલે પ્રાણ, પ્રાણ એટલે ઓક્સિજન. આ વિશ્વકર્માની દેન છે. અને ઓક્સિજનની શું વેલ્યુ છે એ આપણને બધાને સમજાઈ ગઈ. બાટલો નહોતો મળતો, હોસ્પિટલમાં ખાટલો નહોતો મળતો, સમજાઈ ગયું છે આપણને. તો હવે તો આપણે પાછા વળવું જોઈએ. આમાં વિશ્વકર્માનો શું વાંક? તો ભગવાન વિશ્વકર્માએ બધી વ્યવસ્થા કરી દીધી, રોટી, કપડા અને મકાન. પણ આપણે ત્યાં આપણને એવું ભણાવવામાં આવ્યું કે આપણા પૂર્વજો વાનર હતા. આવું જેને લખ્યું એના પૂર્વજો વાનર હશે. પણ આપણું શાસ્ત્ર કહે છે કે આપણે મનુષ્ય છીએ અને આપણા પૂર્વજો વાનર નહોતા, આપણા પૂર્વજો તો ભગવાન હતા. શાસ્ત્ર કહે છે. આ તો એવો ઉત્ક્રાંતિવાદ ભણાવ્યો કે આપણે શાસ્ત્રથી બહુ સ્પષ્ટ લખ્યું છે આપણા શાસ્ત્રમાં કે વાનરની ઉત્પત્તિ અલગ છે, મનુષ્યની ઉત્પત્તિ અલગ છે. હા, એક વાત છે કે ભગવાને આ સૃષ્ટિની રચના કરી, સત્વગુણી હતા એ દેવ સ્વર્ગમાં ગયા, ઉધર્વ ગતિ. રજોગુણી એટલે મનુષ્ય મધ્યમાં રહ્યા, તમોગુણી એટલે આસુરી વૃત્તિ, એને પાતાલમાં મોકલ્યા. આ વ્યવસ્થા છે. અને આ ત્રણેયને જે જોઈએ એ ભગવાન વિશ્વકર્માએ આપ્યું. વ્યવસ્થા એને કરી. સૃષ્ટિનું સર્જન થયું ત્યારે મનુષ્ય આ સૃષ્ટિ ઉપર આવ્યો રજોગુણી, ત્યારે એની પાસે બુદ્ધિ હતી, જ્ઞાન હતું, બધું જ હતું, પણ એનો ઉદય થવો જોઈએ. ઘઉંનો લોટ હોય, એક મહારાજની ઝૂંપડી, અને મહારાજ મરી ગયા, ગામના ભેગા થયા. આ રાતે જોયું નથી હાજા માંદા, નથી કાંઈ, મહારાજ ગુજરી ગયા. ગામના 5 ડાયા માણસો હતા, એ ડાયા માણસો દવાખાને લઈ ગયા કે આ મહારાજ ગુજરી ગયા, રાતે કોઈ ગળું દબાવી દીધું હશે તો આનું પોસ્ટમોર્ટમ કરાવો. હોસ્પિટલ લઈ ગયા, પોસ્ટમોર્ટમ કર્યું, બધા રિપોર્ટ સારા આવ્યા. એટલે ગામના કે તો આ મહારાજ મરી કેમ ગયા? તો કે આ ભૂખ્યો મરી ગયો.
ગામના કે બને જ નહીં. ઝૂંપડીમાં ચોખ્ખું ઘી છે, ગોળ છે, ઘઉંનો લોટ છે, બધી વસ્તુ ઝૂંપડીમાં છે. આ ભૂખ્યા કેવી રીતે મરે? ડોક્ટર કે આ ભૂખ્યો મરી ગયો છે. પછી એક જણો બોલ્યો કે બધું હતું પણ એને રાંધતા નહોતું આવડતું, એટલે ભૂખ્યો મરી ગયો. એમ આપણી પાસે બધુંય છે, વિશ્વકર્માએ આપ્યું છે, એનો ઉપયોગ કરતા નથી આવડતું. અને જ્યારે શરૂઆતમાં સૃષ્ટિનું સર્જન થયું એટલે ભગવાને મનુષ્ય કેવી રીતે રહેતા? ઘર બનાવવાની સમજ નહોતી, જંગલમાં ભટક્યા કરે, કપડાં કેવા પહેરવા સમજ નહોતી, કાચા પાચા પાંદડા ખાય, ફળ ખાય, મનુષ્ય મનુષ્ય જ હતા. પણ જીવન પશુતા જેવું હતું, જીવન પશુતા જેવું હતું. અને એ પશુતા જીવનમાંથી મુક્ત કરવા માટે થઈ અને ભગવાને આ જગતને એક શાસ્ત્ર આપ્યું, વિશ્વકર્મા ભગવાને. અને એ શાસ્ત્રનું નામ છે વાસ્તુશાસ્ત્ર. અત્યારે શ્રી શ્રી રવિશંકર મહારાજ જે વાત કરે ને, આર્ટ ઓફ લિવિંગ, જીવન જીવવાની કળા, જીવન જીવવાની કળા એ જ વાસ્તુશાસ્ત્ર, બીજું કાંઈ નહીં. પણ આપણને આપણું ગમે નહીં. અહીંયા ચોકલેટ બને, ઇંગ્લેન્ડ જાય, મેડ ઇન ઇંગ્લેન્ડનો સિક્કો લાગે, ત્યાંથી પાછી આવે, પછી તો આમ બની છે અહીંયા જ, આપણું ગમે જ નહીં. એ બધું આપ્યું છે શાસ્ત્રમાં. તો ત્રણ પ્રકાર, ઉપર ગયા દેવતાઓ, મધ્યમાં મનુષ્યો, પાતાળમાં સુરો. ભગવાન વિશ્વકર્માની વ્યવસ્થા, ભગવાન વિશ્વકર્માનું સર્જન.